નમસ્કાર ખેડૂત મિત્રો, kalimal agro ચેનલમાં હું છું હિંસુ નૈમિષ. આજે આપણે વાત કરવાની છે કપાસના બિયારણ પસંદગીની. તો સૌથી મહત્ત્વની વસ્તુ એ કપાસનું બિયારણ પસંદ કરવું. તો કયું બિયારણ પસંદ કરવું અને આપણી જમીનમાં કયું બિયારણ અનુકૂળ છે, કઈ વેરાયટી લેવી, ટૂંકા ગાળાની, લાંબા ગાળાની, આ બધી વિશે આપણે ચર્ચા કરીશું. કારણ કે બિયારણ એટલું મહત્ત્વનું છે કે આપણા આખા વર્ષનો આધાર બિયારણ ઉપર હોય છે. જો બિયારણનો યોગ્ય પસંદ કરવામાં આવશે તો ઉત્પાદન સારું મળશે અને સારો કપાસ રહેશે, તો ખર્ચા પણ ખોટા કરવા નહીં પડે. તો આ મહત્ત્વની વસ્તુ છે. હવે બિયારણની અંદર વાત કરીએ એ પહેલાં જે ખેડૂત મિત્રો નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો, જેથી કરીને અવનવા વિડીયો મળતા રહે. હવે બિયારણ પસંદગી કઈ રીતે કરવી? તો આપણા જમીનના પ્રકાર મુજબ કરવી. જમીનનો પ્રકાર ત્રણ પ્રકારની જમીન છે. એક ભારે જમીન એટલે કે જેની અંદર ભેજ સંગ્રહ શક્તિ વધારે રહે છે. જો વધારે વરસાદ પડે તો કપાસ વહી જવાની ભીતિ રહે છે, અથવા તો આપણે ખેડ કરતા હોય તો મોટા ઢેફા નીકળે છે અને કાળી, એકદમ કાળી જમીન છે તો એ ભારે કહેવાય. મધ્યમ જમીન છે એટલે કે એને પાણી એટલું બધું લાગતું નથી, બહુ વધારે વરસાદ પડે તો લાગે છે, સામાન્ય વરસાદમાં પાણી નથી લાગતું, તો એને સામાન્ય પ્રકારની જમીન કહેવાય. ત્રીજી પ્રકાર છે આપણે હલકી જમીન. હલકી જમીન એટલે કે સામાન્ય રેતીનો ભાગ એની અંદર હોય છે અને એમાં પાણી લાગવાનો પ્રશ્ન રહેતો નથી. જેટલો વરસાદ પડે એટલું પાણી જતું રહે છે. તો આ ત્રણ પ્રકાર અલગ અલગ છે જમીનના. એ મુજબ બિયારણ પસંદગી કરશું તો ઉત્પાદન ખૂબ સારું મળશે અને કપાસ પણ સારો થશે. હવે ભારે જમીન છે કે જે વરસાદનો ભરાવો વધારે છે, તો એને વેરાયટી પસંદ કરવી હોય તો એક ખીલા મૂળવાળી જાત પસંદ કરવી, જેથી કરીને એના મૂળ ઊંડે સુધી હોય છે અને કપાસ વધારે વરસાદ પડે તો એની અંદર કોઈ સાઈડ ઇફેક્ટ ના થાય કપાસની અંદર. તેમજ એનું જે ફૂટ છે આપણે કપાસની, એ થોડીક ઊંચેથી ચાલુ થાય અને એની ઊંચાઈ જેમ હાઇટ વધારે હોય તો પાણી વધારે વરસાદનો પાણી ભરાવાના લીધે કપાસ ફેલ ના જાય, તો એ વસ્તુ ધ્યાનમાં રાખીને એવી જાત પસંદ કરવી. મધ્યમ પ્રકારની જમીન છે એને બહુ એટલી ઇફેક્ટ નથી આવતી અને હલકી જમીન છે એને ખાસ કરીને ખીલા મૂળવાળી જાત પસંદ કરશું તો ઊંડે સુધી મૂળ છોડના જવાને લીધે પિયત લાંબો ટાઈમ સુધી આપવાનું રહેતું નથી, પ્લસ વરસાદ ખેંચાય તો પણ એટલો પ્રોબ્લેમ ના થાય. હવે આપણે કે કઈ કઈ કંપનીના કયા કયા બિયારણ આવે છે અને કઈ સારી વેરાયટી છે, આપણે છેક અલગ અલગ વિસ્તાર વાઇઝ ખેડૂતના અનુભવો અને મારા ફિલ્ડના ધ્યાનમાં આવેલા વેરાયટી એ બાબતની આપણે ચર્ચા કરશું.
છેક સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર જિલ્લો છે, ઉપલેટા તાલુકો છે, ગોંડલ ભાગ છે, માણાવદર છે, ભેસાણ છે, બાટવા છે, એ બધે અલગ અલગ વિસ્તારના ધ્યાનમાં લઈ અને વેરાયટી દરેક જગ્યાએ સારી થાય એવી વેરાયટી આપણે આમાં વાત કરશું. એવું નથી કે આમાં વાત કરશું એ જ વેરાયટી છે સારી છે, એ સિવાયની પણ વેરાયટી સારી હોય છે, એ પણ તમે વાવી શકો છો. સૌથી પહેલાં વાત કરીએ તો સંકેત કપાસ, જે નાથ જેનેટિક કંપનીનું સંકેત કપાસ આવે છે, એ ખીલા મૂળવાળી જાત છે અને વરસાદ સામે ટકી રહે છે. જો ગયા વર્ષે જ આપણે વાત કરીએ તો વધારે વરસાદ અમુક વિસ્તારની અંદર પડવાને લીધે કપાસ ખાખરી ગયો હતો તો વહી ગયો હતો, એ પ્રશ્ન આમાં આવ્યો નથી ને ખૂબ સારો કપાસ ઊભો રહ્યો હતો. તો આ વેરાયટી એક ખૂબ સારી છે અને ખેડૂતોમાં ગયા વખતે માંગ પણ ખૂબ સારી હતી અને ખેડૂતોને ખૂબ અનુકૂળ આવી છે. બીજી વેરાયટીની વાત કરીએ તો રાશિ સુપરનું 773 વેરાયટી છે. એ હલકી અને ભારે જમીન બંને જમીનમાં થાય છે અને ઝીંડવા પણ એના મોટા અને વજનવાળા થાય છે અને આ વેરાયટી પણ ખૂબ સારો છે. છોડ છે એનો, એની હાઇટ એટલે કે ઊંચાઈ પણ ખૂબ સારી થાય છે અને 160-70 દિવસે પાકે છે. તો લાંબા ગાળાનું વાવેતર જેને ખેડૂત મિત્રોને કરવું છે એ આપણે સંકેત જે નાથ સીડનું આવે છે અને રાશિ 773 એ બે વેરાયટી વાવી શકીએ છીએ. એ બંને વેરાયટી 170-80 દિવસની આજુબાજુમાં પાકતી વેરાયટી છે. એટલે લાંબા ગાળાનું જેને પિયત કપાસ કરવો છે એને આ વેરાયટી પસંદ કરશે તો ખૂબ સારું રહેશે. પછી ત્રીજું વાત કરીએ કે રાશિનું સ્વિફ્ટ કરીને વેરાયટી આવે છે, એ પણ ખૂબ સારી છે અને એનું પણ ઉત્પાદન ખૂબ સારું મળે છે. પછી કાવેરી કંપનીનું ATM છે, જે એક વન વે વેરાયટીને ઘણા વર્ષોથી આપણે ખેડૂત વાવતા આવીએ છીએ, એ પણ વેરાયટી ખૂબ સારી થાય છે અને લાંબા ગાળાની વેરાયટી છે. અને રોગ જીવાત છે એ બધાયમાં સામાન્ય નાનો મોટો ડિફરન્ટ હોય છે. એવું નથી કે રોગ જીવાત આવતી જ નથી, પણ માઇનોર પ્લસ માઇનસ ફેરફાર હોય છે. એટલે એ તો સફેદ માખી, લીલી પોપટી, થીપ્સ એ બધું આવવાનું જ છે. એવું નથી કે સાવ નહીં આવે. કદાચ દરેક વેરાયટીમાં ઓછા વધતા પ્રમાણમાં હોય, કોઈ વેરાયટીમાં ઓછી આવે તો કોઈ વેરાયટીમાં થોડોક વધારે પ્રશ્ન રહે છે. પછી સાગર લક્ષ્મી 301 છે, એ વેરાયટી પણ ખૂબ સારી આવે છે અને આપણે સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે વવાતી વેરાયટી એટલે કે પ્રભાતનું નવાબ આવે છે. એ ખૂબ સૌરાષ્ટ્રમાં વર્ષોથી આપણે ઘણા વર્ષોથી વાવતા આવીએ છીએ અને ખૂબ સારી વેરાયટી છે. એ વેરાયટી પણ ખૂબ સારી છે, દરેક જગ્યાએ થઈ શકે એવી વેરાયટી છે. પછી વાત કરીએ ટૂંકી મુદતની, જે ખેડૂત મિત્રોને શિયાળુ વાવેતર કરવું છે એ ખેડૂત મિત્રો ટૂંકી મુદતની વેરાયટી વાવશે તો ખૂબ સારું રહેશે, ઉત્પાદનમાં પણ સારું રહે અને પાછળનું ઉત્પાદન શિયાળુ ઉત્પાદન લઈ શકે છે. ટૂંકી મુદતની વાત કરીએ તો અલ્પગીરીનું ટોટલ છે, એ સોલાર 77થી આપણે ઓળખીએ છીએ. એ ઝડપથી પાકતી જાત છે અને શિયાળુ વાવેતર કરવું હોય એના માટે આ જાત પસંદ કરશો તો ખૂબ સારી રહેશે. પછી ક્રિસ્ટલ કંપનીનું 7576 છે, એ પણ ટૂંકા ગાળાની વેરાયટી છે અને 130 35-40 દિવસની આજુબાજુ જમીનના પ્રકાર અને વાતાવરણ મુજબ આ 130-35 દિવસે પાકી જાય તો શિયાળુ વાવેતર આપણે લઈ શકીએ છીએ. પછી ધનલક્ષ્મીનું એક એડવાન્સ કરીને વેરાયટી આવી છે, ખૂબ સારી છે. જેવું નામ છે એવું જ કામ છે. એડવાન્સ એટલે એડવાન્સ જ આપણે એ કપાસ નીકળી જાય છે અને એક જ સાથે એનો ફાલ આવી જાય છે. તો આ વેરાયટી પણ એક આપણે ટૂંકા ગાળામાં વાવી શકીએ છીએ. પછી નીચુવીડીનું ભક્તિ છે, એ પણ એક ટૂંકા ગાળાના વેરાયટી છે અને એ પણ ખૂબ સારું ઉત્પાદન એમાં મળે છે. હવે વાત કરીએ કે આ બધા કપાસની અંદર ગુલાબી ઈયળનો પ્રશ્ન રહે છે. તો ગુલાબી ઈયળના પ્રશ્નમાં એવું છે કે જેટલી લેટ વેરાયટી છે એમાં ગુલાબી ઈયળનો એટેક ઓછો આવશે. 135-40 અથવા તો 170થી 180 દિવસની વેરાયટી વાવશું તો એની અંદર ફાલ મોડો આવશે. ફાલ મોડો આવશે એટલે કેવું થાય, ગુલાબી ઈયળની જે સાયકલ છે એ સાયકલ પૂરી થવામાં આવશે ને આનો ફાલ આવશે, એટલે એમાં ગુલાબી ઈયળનો એટેક નહીં આવે. આ જે વહેલી પાકતી જાત છે એમાં ફ્લાવરિંગ અવસ્થા અથવા તો ઝીંડવાની અવસ્થા આવે છે ત્યારે બરાબર ગુલાબી ઈયળને આવવાનું થાય છે અને આમાં ફ્લાવરિંગ અથવા તો ઝીંડવા બેસવાની શરૂઆત થાય છે, તો એમાં થોડોક પ્રશ્ન રહે છે. આમાં કોઈ વેરાયટી એવી નથી કે ગુલાબી ઈયળ ના જ આવે. હા, જેમ લેટ વેરાયટી હોય તો એમાં અસર ઓછી કરે છે, એ ફાયદો મળી શકે, પણ ના આવે એવું નથી. અને આ બધી વેરાયટીની વાત કરી એ અલગ અલગ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય છે. હવે આપણે ખેડૂતે પસંદ કરવી હોય વેરાયટી તો ખાસ તમારો કયો વિસ્તાર છે એમાં કી આજુબાજુમાં કઈ વેરાયટી વવાય છે એ પહેલાં જોજો કે આપણે નવાબ વવાય છે તો આજુબાજુમાં, હા, આપણે ભલે ના વાવતા, આજુબાજુમાં કઈ વેરાયટી વાવી તો એને ઉત્પાદન કેટલું મળ્યું, શું છે, આપણા વિસ્તારમાં એ વેરાયટી અનુકૂળ છે કે નથી, એ બધું ધ્યાને લઈ બીજા ખેડૂતને આજુબાજુમાં જે વેરાયટી વાવી હોય તો એવા ખેડૂતને પૂછીને પછી વાવેતર કરવું આપણે, જેથી કરીને ઉત્પાદન ફેલ ના જાય. અથવા તો એવું કરવું કે આપણે એક વેરાયટી વાવીએ છીએ તો બીજી વેરાયટી છે આપણે 10 પેકેટને જે દાખલા તરીકે વાવેતર થાય છે તો 7-8 પેકેટ જે આપણે વાવતા હોય એ વાવીએ અને 2-3 પેકેટની નવી વેરાયટી ટ્રાય કરીએ તો આપણને ખૂબ સારું ઉત્પાદન મળશે. કેમ કે પેલું આગળનું જે નવી વેરાયટી છે એ કેટલી થાય છે એમાં પ્લસ માઇનસ થોડું ઘણું રહીએ અને જે રનિંગ વાવીએ છીએ એ જે ઉત્પાદન થાય છે 30 મણ, 25 મણ કે 40 મણ, એ એમના ને એમના સરેરાશ આપણી જળવાઈ રહે. એટલે નવી વેરાયટી પસંદ કરતાં પહેલાં આ જોવું ખૂબ જરૂરી છે કે આપણી જમીન કેવી છે, આપણા વિસ્તારમાં એ જાત અનુકૂળ છે કે નહીં, અને એ જાત છે તો કેવી છે. ખાસ કરીને કોઈ પણ એગ્રોમાં કે લેવા જઈએ અથવા તો કોઈ કંપનીવાળા આવે તો એને ખાસ પૂછવું કે આ જાત ખીલા મૂળવાળી જાત છે કે નહીં, આપણી જમીન હલકી છે તો ભાઈ હલકી જમીનમાં કેવું રહે છે એનું ઉત્પાદન, ભારે જમીન હોય તો ભારે જમીનમાં કેવું, આ પૂર્ણ માહિતી લઈ અને પછી જ બિયારણ લેવું અને ખાસ કરીને પાકા બિલમાં લેવું, એટલે કોઈ પ્રોબ્લેમ ના આવે ભવિષ્યમાં કે કોઈ ડુપ્લિકેટ બિયારણ આવી ગયું એવું ના થાય. આ સિવાયની પણ તમે નજીકમાં કોઈ ખેડૂતે વાવેતર કરેલું હોય તો એ વેરાયટી પસંદ કરી અને વાવેતર કરી શકો છો. એવું નથી કે આ મેં જે કીધી એ જ વેરાયટી. મેં તો રેન્ડમલી સારી વેરાયટી ખેડૂતોના પ્રતિભાવો ઉપર અને મારા જે ફિલ્ડના અનુભવ ઉપર મેં આ તમને ભલામણ કરી છે. એ સિવાય પણ તમારા નજીકમાં સારી વેરાયટી જો કોઈ તમને ધ્યાનમાં આવે તો એ વેરાયટીનું તમે વાવેતર કરી શકો છો. આભાર. આ બીજા ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ કપાસના બિયારણ વિશેની સારી એવી માહિતી મળી જાય. તો શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.